હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આ છે મગ. મગમાંથી ઘણા બધા નાસ્તા બનતા હોય, પણ આજે આપણે એક મસ્ત ચામાં ખાય તેવી મઠડી તૈયાર કરીશું, લેયર્સવાળી. તો એના માટે મેં મગ પલાળીને લઈ લીધા છે. પહેલાં આપણે એને એકદમ પેસ્ટ જેવા પીસી લઈશું. મિક્સરનો જાર લઈ લઈશું નાનો. ચલો, તો મગ મેં પીસી લીધા છે. એકદમ પેસ્ટ થઈ જાય ને એવા પીસી લેવાનું. હવે એક તાસું કે જેમાં તમારે લોટ બાંધવો હોય ને એમાં એને લઈ લેવાના. આ મઠડી તમે મેદાની કરો તો બી ચાલે, ઘઉંના લોટની કરો તો બી ચાલે, તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. અને થોડું જારમાં પાણી રેડીને રાખવાનું, જરૂર પડે તો આપણે એમાં લઈ લઈશું. વધારે મગ લેવા હોય, બધું જ લોટ તમે મગથી બાંધવા માગતા હોય તો બી તમે બાંધી શકો છો. એક પોણા વાટકી જેટલી મેં લોટ લઈ લીધો છે. આમાં મસાલાવાળી કરવી હોય તો બી તમે કરી શકો છો અને મોળી રાખવી હોય મીઠાવાળી ખાલી તો બી લઈ શકો છો. તો આમાં 3 ચમચી આલું તેલ રેડી દઈશ. નોર્મલ, બહુ એકદમ મોટી ચમચી બી નહીં, આપણે ખાવાની ચમચી હોય એવી. અને મીઠું એડ કરી દઈશ. આપણે એમાં જ મસાલા હાલ કશું એડ નહીં કરીએ, મીઠાવાળી જ કરી રહ્યા છીએ. પણ આ તો તમારે કોઈ સ્પાઇસી એડ કરવા હોય મસાલા તો તમે કરી શકો છો. હવે બને ત્યાં સુધી આમાં જ લોટ મારો બંધાઈ જશે, જરૂર નહીં પડે પાણીની. અને પડશે તો જારમાં હજુ થોડું પાણી મેં રેડીને રાખ્યું છે, ચોટ્યું હોય ને એટલે. પણ ફ્રેન્ડ, જરૂર નહીં પડી બિલકુલ. મસ્ત લોટ આમાંથી મારે બંધાઈ ગયો છે, બરાબર. અને હવે હું 5થી 10 મિનિટ રેસ્ટ આપી દઈશ, પછી આપણે એના લોયા પાડી લઈશું. ચલો, 10 મિનિટ થઈ ગઈ છે. આને બહુ રેસ્ટ નથી આપવાનું, કારણ કે આપણે દાળ લીધી છે ને એટલે. હવે માપના નાના નાના લોયા કરી લઈશું, જે રીતે તમારે પૂરી બનાવવી હોય એ રીતે. મેં 3 લોયા કરી લીધા છે. એક સરખા થાય એવા કરી લેવાના, થોડા આગા પાછા લાગતા હોય તો સેટ કરી લેવાના. તો આ રીતે મેં 3 લોયા કર્યા છે. હવે 3 પૂરી, મતલબ રોટલી જેવી મોટી મોટી વણી લઈશ. અટોમણની જરૂર પડે, ઢીલો થઈ ગયો હોય તો લેવાનો, બાકી જરૂર નથી. તો ચલો આપણે ઓરસિયો લઈ લઈશું અને વણી લઈશું. અને એક બાજુ તાંતણું કે તેલ બી મૂકી દેવાનું ગરમ થવા માટે. એ રીતે આ રીતે મસ્ત એક રોટલીથી બી મોટી, આખો ઓરસિયાની તમારી જેટલી સાઈઝ હોય ને એ પ્રમાણે વળી લેવાની.
ચાલો, તો એક વણાઈ ગઈ છે. એવી આપણે ત્રણે ત્રણ વણી લઈશું. મેં સહેજ જ નોર્મલ અટોમણ લીધું હતું, કારણ કે મારે થોડો ઢીલો લાગતો હતો લોટ, એટલા માટે. રસ્તે ઉપર ચોટે નહીં, દાળ છે એટલે. તમને ફાવે તો વણી લેવાનો. આ રીતે હું ત્રણે ત્રણ પહેલાં વણી લઈશ. રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ એમાં લઈ લગાવી લઈશું. બહુ વધારે નહીં લગાવવાની, માપની માપની લગાવવાની. ઘઉંના લોટની કરી છે, મેં મેદાની નથી કરી. લઈ હો, આ તો લોટ મેદો જ લીધો છે, પણ તમે હાફ હાફ કરી શકો છો અને પૂરો મેદો લેવો હોય તો બી લઈ શકો છો, પણ મેદામાં થોડી વધારે સારી લાગશે. અને મેદો ખેંચશો ને એટલે ખેંચાશે. એકાદી રોટલી નાની મોટી વણાઈ ગઈ હોય ને તો થોડું તમારે એને ખેંચી સરખી કરી લેવાની. એ જ રીતે આપણે ત્રીજો લેયર લગાવી દઈશું. બસ, આ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ એને વાળી લઈશું. એક લેયર આમ, થોડો સાટો ફરીથી લગાવી દે. ઓવર નથી લગાવવાનો, માપનો જ લગાવવાનો છે. એક એના ઉપર ફરીથી એને આ રીતે ફોલ્ડ કરી દેવાનો. હવે એને આ રીતે જો તમારે થોડી લાંબી કરવી હોય, મતલબ તો એને વણી લેવાનું સહેજ, અને કે ના આટલી આટલી જ કરવી છે તો હાથથી થોડો એને ચોરસ શેપ આપી દેવાનો, જેટલી કરવી હોય એટલી. આ રીતે પહોળી બી થઈ જશે અને લાંબી બી થઈ જશે. મોટી થાળી કે એવું લઈ લેવાનું, કાં તો પછી બે ભાગ કરી લેવાના, તો ફરીથી એક ભાગ તમારે એને સરખો કરી લેવાનો, એક ભાગ થાળી મૂકી દેવાનો. આ રીતે જેટલી પતળી જાડી તમારે કરવી હશે ને એટલી તમે હાથથી જ વણવાની જરૂર નહીં પડે. ચલો, હવે આપણે એના પીસ કરી અને તળી લઈશું. છે લેયર તમને દેખાતા હશે. હવે જે સ્ટેપ જેટલા તમારે લેયર રાખવા હોય એટલા, જો વણવી હોય તો વણી લેવાની, ના વણવી હોય તો તમે ડાયરેક્ટ આ રીતે બી તળી શકો છો. હું તમને લેયર બી બતાવી દઉં. થોડી નાની સાઈઝ કરજો, એકદમ મોટી નહીં. ચલો, તો તેલ આવી ગયું છે, આપણે એને તળતા બી જઈશું અને જે રીતે જોઈએ એ રીતે કાપી લઈશું. દોરો લેશો તો સૌથી સારું, ચપ્પાથી થોડા લેયર પેલા થઈ જાય છે. બરાબર, તેલ આવી ગયું છે, મેં તેલમાં નાખી બી દીધું છે. એને કશું જ કરવાનું નથી, ધીમા તાપે એને મસ્ત આપણે ફ્રાય થવા દેવાનું છે.
અને દાળ છે ને તો થોડી ચડતા, મતલબ ફ્રાય થતાં વાર થશે. જો તળાય છે ને, કેટલી મસ્ત લાગે. લેયર તમને દેખાય છે ને? હજુ ખુલશે ધીમે ધીમે. મેં થોડી જોવા જ નાખી છે, બરાબર. આ રીતે આપણે એને તળીશું. મગની દાળ હોય ને એટલે થોડું ફીણ જેવું લાગે. ચલો, તળાઈ ગઈ છે તો આ લઈ લઈએ. તમારે જેટલી ક્રિસ્પી કરવી એટલી તમે કરી શકો છો. એકદમ ફોરી ફૂલ જેવી લાગશે. તમે બનાવશો ને એટલે તમને આઈડિયા આવશે. એ જ રીતે આપણે બીજી બધી, જો એના લેયર બતાવું તમને છે ને. મગની દાળ હોય ને એટલે થોડું ફીણ જેવું થાય અંદર. જો બીજું પણ બી તળાઈ જાય. જો કેટલા લેયર્સ ખુલે ને. અમુક મેં બધા ટાઈટ કરી દીધા ને એ નહીં ખુલતા, પણ તો બી અમુક તો ખુલી જ ગયા છે. એકદમ બરાબર તમે ટાઈટ રોલ વાળીને થેપશો ને તો નહીં ખુલે, અને જો અમુક તો બી ખુલી જ જશે, પણ મજા આવશે તમને ખાવાની. તો બનાવજો. મગની દાળની છે, હેલ્ધી છે. આની જગ્યાએ તમે હાફ હાફ લોટ લઈ શકો અને ઘઉંનો એકલો લેવો હોય તો બી લઈ શકો છો. જો કેટલી ક્રિસ્પી થાય છે એ બી હું તમને બતાવું. હજુ તો ગરમ છે તો બી છે ને. તો ટ્રાય ચોક્કસથી કરજો. જેવી તમારે તળવી હોય એવી તમે તળી શકો છો. ડાર્ક કરો, લાઇટ કરો, દેખવાનું ખાલી કે અંદર બરાબર એકે પડ કાચું ના રહેવું જોઈએ, એટલે બગડે નહીં. ચાલો તો નીકાળી લઈશું. છે કેટલા લેયરવાળી, કેટલી મસ્ત લાગે. છોકરાઓને આપીને તો એક એક લેયર ખોલીને ખાય, એ બહાને બી છોકરાઓ હેલ્ધી વસ્તુ ખાવા લાગે. આ છે તૈયાર મઠડી. એના લેયર બી જુઓ તમે, અને છે ને ટેસ્ટમાં બી એટલી જ મસ્ત થાય છે. મગની દાળ છે, પણ તમે એકવાર બનાવીને ખાશો ને તો આ જ દાળની સાદી નહીં બનાવો, બહુ જ મસ્ત લાગે ટેસ્ટમાં. તો ચોક્કસથી બનાવજો, ટ્રાય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં.